નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ પર, જ્યાં આપણે આજે વાત કરવા જઈ રહ્યા છીએ એક એવા પવિત્ર તહેવારની જે માત્ર ખરીદી વેચાણનો દિવસ નથી, પરંતુ એ એવો શુભ અવસર છે જ્યાં સ્વયં માતા લક્ષ્મી, કુબેર દેવતા અને ભગવાન ધન્વંતરી ધરતી પર વિહાર કરવા આવે છે. હા મિત્રો, આપણે વાત કરી રહ્યા છીએ ધનતેરસની. કહેવાય છે કે ધનતેરસના દિવસે જે વ્યક્તિ શુદ્ધ મનથી, શ્રદ્ધા અને ભક્તિપૂર્વક પવિત્ર વસ્તુઓની ખરીદી કરે છે તેના જીવનમાં ક્યારેય ધનની અછત નથી રહેતી. આ દિવસે જો તમે માત્ર સોનું કે ચાંદી જ નહીં, પરંતુ કેટલીક વિશેષ પવિત્ર વસ્તુઓ ખરીદીને તમારા ઘરમાં લાવો છો, તો માનવો કે તમે ફક્ત વસ્તુ નહીં, પરંતુ સ્વયં લક્ષ્મીજીના આશીર્વાદને તમારા ઘરના ઉંબરે લઈ આવો છો. મિત્રો, વર્ષમાં એકવાર આવતો આ દિવ્ય દિવસ એવી ઉર્જા લઈને આવે છે જે આખું વર્ષ તમારા ઘરને સમૃદ્ધિથી ભરી દે છે. શાસ્ત્રોમાં લખ્યું છે કે ધનતેરસના દિવસે ભગવાન ધન્વંતરી સમુદ્ર મંથનમાંથી અમૃત સાથે પ્રગટ થયા હતા અને તેમને તંદુરસ્તી તથા આયુષ્યના દેવતા તરીકે પૂજવામાં આવે છે. એટલે આ દિવસે સ્વાસ્થ્ય, ધન અને આનંદ ત્રણેયનો આશીર્વાદ મેળવવાની અનોખી તક મળે છે. હવે જો આપણે વાત કરીએ કે આ દિવસે કઈ વસ્તુઓ ખરીદવી જોઈએ, તો સૌ પ્રથમ આવે છે નવી સાવરણી, જેને ઘરમાં લાવવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને સુખ સમૃદ્ધિનો પ્રવેશ થાય છે. ધનતેરસના દિવસે નવી સાવરણી ખરીદીને પૂજા કર્યા પછી ઘરમાં ઉપયોગ કરવાથી દરિદ્રતા દૂર થાય છે. બીજી પવિત્ર વસ્તુ છે આખા ધાણા, જેને ધનતેરસની રાતે પૂજા કર્યા પછી ઘરના ખૂણા કે તિજોરીના રાખવાથી ઘરમાં બરકત થવા લાગે છે અને અનાવશ્યક ખર્ચાઓ બંધ થાય છે. ત્રીજી મહત્વપૂર્ણ વસ્તુ છે મીઠું. ખાસ કરીને ડલીવાળું મીઠું લાવીને આ 5 દિવસ સુધી તેનો ઉપયોગ કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. કહેવાય છે કે મીઠું નકારાત્મક શક્તિઓને શોષી લે છે અને ઘરથી દરિદ્રતાનો નાશ કરે છે. ચોથી પવિત્ર વસ્તુ છે ગોમતી ચક્ર, જે વિષ્ણુજીના સુડોળ રૂપનું પ્રતીક છે. જે ઘરમાં ગોમતી ચક્ર રાખવામાં આવે છે ત્યાં ક્યારેય વાસ્તુદોષ રહેતો નથી અને ત્યાં હંમેશા લક્ષ્મીજીનો વાસ રહે છે. પાંચમી વસ્તુ છે કોડીઓ, જે લક્ષ્મીજીને ખૂબ જ પ્રિય છે. સફેદ કે પીળી કોડીઓને લાલ કપડામાં બાંધીને તિજોરીમાં રાખવાથી ધનનો પ્રવાહ ક્યારેય અટકતો નથી. ઉપરાંત શ્રીયંત્ર પણ આ દિવસે સ્થાપિત કરવો જોઈએ, કારણ કે શ્રીયંત્ર સ્વયં લક્ષ્મીજીનો આધાર છે અને તેની નિયમિત પૂજા કરવાથી ધનની અછત ક્યારેય આવતી નથી.
સાતમુખી રુદ્રાક્ષ આ દિવસે લાવીને પૂજા કરવાથી શિવજી પ્રસન્ન થાય છે અને ઘરમાંથી વિઘ્નો દૂર થાય છે. ધનતેરસની રાત્રે 13 દીવા ઘરની અંદર અને 13 દીવા બહાર પ્રગટાવવાથી લક્ષ્મીજી સ્વયં પ્રસન્ન થાય છે અને ઘરમાં સુખની વરસાદ કરે છે. માટીના દીવા ખરીદીને જરૂર લાવવા જોઈએ અને જો શક્ય હોય તો જરૂરિયાતમંદને તેલ અને વાટ સાથે દાન કરવું જોઈએ, કારણ કે દીપદાનથી અંધકાર દૂર થાય છે અને જીવનમાં પ્રકાશનો પ્રવેશ થાય છે. આ દિવસે લક્ષ્મીજી અને ગણેશજીની નવી મૂર્તિ લાવી પૂજા કરવી અત્યંત શુભ છે. મૂર્તિ હંમેશા બેઠેલી મુદ્રામાં હોવી જોઈએ, કારણ કે બેઠેલી મૂર્તિ સ્થિરતા અને સમૃદ્ધિનું પ્રતીક છે. ગણેશજીની સૂંઢ ડાબી તરફ વળેલી હોવી જોઈએ અને હાથમાં લાડુ અથવા મોદક હોવો જોઈએ. લક્ષ્મીજીની મૂર્તિ કમળના ફૂલ પર વિરાજમાન હોવી જોઈએ અને હાથમાં સિક્કા વરસાવતા રૂપમાં હોવી શુભ ગણાય છે. ખંડિત અથવા પ્લાસ્ટિકની મૂર્તિ ક્યારેય ન લાવવી જોઈએ. કુબેર યંત્રની સ્થાપના ઘરના ઉત્તર દિશામાં કરવી જોઈએ, કારણ કે કુબેર દેવતા ધનની દિશા સંભાળે છે. આ યંત્રની નિયમિત પૂજા કરવાથી તિજોરી ક્યારેય ખાલી નથી રહેતી. જો તમારી પાસે સોના કે ચાંદીના આભૂષણો ખરીદવાનું સામર્થ્ય ન હોય તો પણ ચાંદીનો સિક્કો, પિત્તળનું વાસણ કે એક ચમચી લાવવાથી આખું વર્ષ બરકત રહે છે. લોખંડની વસ્તુ ધનતેરસના દિવસે ક્યારેય ન ખરીદવી, કારણ કે તે શનિ દોષ લાવે છે. જો અન્ય બધી વસ્તુઓ લાવી ન શકો તો પૂજાનો સામાન જેમ કે રોલી, અક્ષત, દીવો, કલાવા, લવિંગ, ઇલાયચી અથવા ધાર્મિક પુસ્તક ખરીદવાથી પણ લક્ષ્મીજી પ્રસન્ન થાય છે. મિત્રો, આ બધી વસ્તુઓમાંથી કોઈ એક પણ વસ્તુ ઘરમાં લાવવાથી માતા લક્ષ્મીનો આશીર્વાદ આખું વર્ષ તમારા પર વરસે છે. પરંતુ સાથે સાથે કેટલીક ભૂલો ટાળવી પણ એટલી જ જરૂરી છે. ધનતેરસના દિવસે ઘરમાં ગંદકી રાખવી અથવા અવ્યવસ્થા હોવી લક્ષ્મીજીને નાપસંદ છે. તેથી ઘરને સ્વચ્છ અને ચમકતું રાખવું જોઈએ. આ દિવસે માંસાહારી ભોજન, લસણ, ડુંગળી અથવા તામસી ખોરાક ખાવો વર્જિત છે. ક્રોધ કરવો, કોઈ સાથે વાદવિવાદ કરવો અથવા જૂઠું બોલવું પણ લક્ષ્મીજીને અપ્રિય છે. પૂજામાં બેદરકારી ન કરવી, પૂજાનો સમય ચૂકવો નહીં અને પૂજા સામગ્રી શુદ્ધ રાખવી જોઈએ.
તૂટેલા વાસણો, જૂના સિક્કા અથવા ગંદા વાસણનો ઉપયોગ કરવો અશુભ ગણાય છે. દિવાળી પહેલાં ઘરમાંથી એવી તમામ વસ્તુઓ દૂર કરી દો જે દરિદ્રતા લાવે છે, જેમ કે અટકેલી ઘડિયાળ, કારણ કે તે સમય અને પ્રગતિ બંનેને અટકાવે છે. દિવાલોના ખૂણામાં જમા થયેલા કરોળિયાના જાળા અને ધૂળ દરિદ્રતાનું પ્રતીક છે. તેથી દિવાળી પહેલાં આખું ઘર સ્વચ્છ રાખો. તિરાડવાળી દિવાલો વાસ્તુદોષ લાવે છે, તેથી તે સુધારવી જોઈએ. ઘરની દિવાલો પર કાળો, ગ્રે કે ઘેરો રંગ ન કરો, કારણ કે તે નકારાત્મક ઉર્જા શોષી લે છે. લક્ષ્મીજીને સફેદ, ગુલાબી, હળવો પીળો કે ક્રીમ રંગ પ્રિય છે. પૂજા સ્થાન અને મુખ્ય દ્વારની આસપાસ હંમેશા ઉજ્જવળ રંગનો ઉપયોગ કરો, કારણ કે જ્યાં પ્રકાશ અને સ્વચ્છતા હોય છે ત્યાં લક્ષ્મીજી સ્વયં વસે છે. યાદ રાખો મિત્રો, ધનતેરસ માત્ર ખરીદીનો તહેવાર નથી. એ એ સમય છે જ્યારે આપણો વિશ્વાસ, ભક્તિ અને શુદ્ધતા પરખાય છે. આ દિવસે જો તમે શુદ્ધ હૃદયથી પૂજા કરો, ધન્વંતરી ભગવાનને યાદ કરો અને માતા લક્ષ્મીનો જાપ કરો તો માત્ર ધન જ નહીં, પરંતુ આરોગ્ય, આનંદ અને શાંતિ પણ તમારા જીવનમાં વસે છે. તેથી આ ધનતેરસે માતા લક્ષ્મીને આમંત્રિત કરો, ઘરને સ્વચ્છ કરો, દીવો પ્રગટાવો અને મનમાં માત્ર સકારાત્મક વિચાર રાખો, કારણ કે જ્યાં શ્રદ્ધા હોય છે ત્યાં સમૃદ્ધિ સ્વયં આવી જાય છે. અંતમાં મિત્રો, જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, તમારી શુભેચ્છાઓ કોમેન્ટમાં લખો, મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આ ધનતેરસે તમારું જીવન સુખ, સમૃદ્ધિ અને લક્ષ્મીજીની કૃપાથી ઉજ્જવળ બની રહે. જય મા લક્ષ્મી.